નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે કુંભમાં શ્રદ્ધાળુઓ માટેના ભોજનમાં પોલીસે માટી નાખી. ત્યારે બીજી તરફ વાત થશે અમદાવાદમાં કિન્નરોનો આતંક, તોડફોડ મચાવી હતી. આગળ વાત થશે ગુજરાતમાં નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે બેઠકનું આયોજન. આગળ વાત થશે ટિકટોક વિડીયો બનાવતા પિતાએ પુત્રીને પતાવી દીધી. આગળ વાત થશે કેજરીવાલને અત્યારથી અભિનંદન, બધી સીટ આપ પાર્ટી જીતશે. ત્યારે વાત થશે અંબાજીમાં તંત્ર દ્વારા 89 જેટલા મકાનો જમીન દોસ્ત કરાયા છે. ત્યારે આગળ વાત થશે પીએમ મોદી પ્રયાગરાજની મુલાકાત લેશે. આગળ વાત થશે ગુજરાતમાં એક વર્ષમાં લીકર પરમિટના અરજદારો 50% ઘટ્યા છે. ત્યારે વાત થશે પીએમ મોદીએ કરી છે બધાના મનની વાત. ત્યારે આગળ વાત થશે રાષ્ટ્રપતિ પરંપરાગત બગીમાં સંસદ જવા રવાના થયા હતા. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બજેટ સત્ર પહેલા સંબોધન કરવા માટે સંસદ ભવન જવા રવાના થઈ ગયા હતા. તેમણે રાષ્ટ્રપતિ ભવનથી પરંપરાગત બગીમાં સંસદ ભવન જવા નીકળ્યા હતા. આ દરમિયાન રાષ્ટ્રપતિના ગાર્ડ દ્વારા તેમને સલામી આપવામાં આવી હતી. બધી વિધિઓ પૂર્ણ કર્યા પછી તેણી અંગરક્ષકો સાથે પરંપરાગત બગીમાં બેસ્યા અને દેશને ખાસ સંદેશા સાથે સંસદ તરફ રવાના થયા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ કરી બધાના મન કી બાત. સંસદના બજેટ સત્ર પહેલા પીએમ મોદીએ કંઈક એવું કહ્યું કે જે મધ્યમ વર્ગ, ખાસ કરીને પગારદાર વર્ગ, એ માટે મોટા સંકેતો છે. પીએમ મોદીએ પોતાના ભાષણમાં ધનના દેવી લક્ષ્મીને પ્રાર્થના કરી અને કહ્યું કે દેવી લક્ષ્મી ગરીબો અને મધ્યમ વર્ગ પર પોતાના આશીર્વાદ વરસાવતા રહે. તેમના નિવેદનથી સંકેત મળે છે કે બજેટમાં મધ્યમ વર્ગ માટે થોડી રાહત શક્ય છે. એવું માનવામાં આવે છે કે કર મુક્તિની મર્યાદા વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક વર્ષમાં લીકર પરમિટના અરજદારો 50% ઘટી ગયા છે. ગુજરાતમાં દારૂ માટે લીકર પરમિટના અરજદારોમાં આ વખતે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. વર્ષ 2023માં છ મોટા શહેરોમાંથી 7,440, જ્યારે 2024માં માત્ર 3,499ને નવી પરમિટ આપવામાં આવી છે. ગુજરાતમાં હાલ દારૂ પીવા માટે છ પ્રકારની પરમિટ મળે છે, જેમાં હેલ્થ પરમિટમાં સ્વાસ્થ્યને આધારે દવા તરીકે જરૂરી હોય તેવી વ્યક્તિને પરમિટ અપાય છે. ગુજરાતમાં હાલ 43,000થી વધુ લોકો પાસે દારૂની પરમિટ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદી પ્રયાગરાજથી મુલાકાત લેશે. પીએમ મોદી 5 ફેબ્રુઆરીએ પ્રયાગરાજમાં રહેશે. પીએમના કાર્યક્રમને અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું છે. તેઓ સવારે 11 વાગે બામરોલી એરપોર્ટ પર પહોંચશે. અહીંથી અરૈલા ડીપીએસ હેલીપેડ પહોંચશે. ત્યાંથી ગંગા સ્નાન કરવા માટે નિષાદ રાજ ક્રૂઝ દ્વારા જશે અને ગંગા સ્નાન અને ગંગા પૂજા કરશે. અંતે પીએમ સેક્ટર નંબર 6માં સ્ટેટ પેવેલિયનની મુલાકાત લેશે અને ત્યાંથી નેત્રકુંભમાં જશે. નેત્રકુંભમાં પીએમનો કાર્યક્રમ પ્રસ્તાવિત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાજીમાં તંત્ર દ્વારા 89 જેટલા મકાનો જમીન દોસ્ત કરાયા છે. અંબાજી યાત્રાધામમાં કોરિડોરના ડેવલપમેન્ટ માટે રબારી ગોળિયા વિસ્તારમાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા 89 જેટલા મકાનો જમીન દોસ્ત કરાયા છે. દબાણકર્તાઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરાઈ છે. કલેક્ટરે પણ આ માહિતી આપી છે. તંત્ર દ્વારા મશીનો સાથે 16 જેટલી ટીમો કામે લગાવી હતી અને સતત 12 કલાક કામ કરીને આખરે કામગીરી પૂર્ણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલને અત્યારથી અભિનંદન, બધી સીટ આપ પાર્ટી જીતશે. દિલ્હી વિધાનસભા ચૂંટણીને લઈને ખરાખરીનો રંગ જામ્યો છે. તેવામાં સમાજવાદી પાર્ટી ચીફ અખિલેશ યાદવ પણ કેજરીવાલના સપોર્ટમાં આવ્યા છે. તેમણે કહ્યું છે કે આ વખતે ફરી દિલ્હીના લોકો આમ આદમી પાર્ટીને ઐતિહાસિક જીત અપાવવા માટે જઈ રહ્યા છે. હું કેજરીવાલને તેમની જીત માટે અગાઉથી અભિનંદન આપું છું. શક્ય છે કે આ વખતે ભાજપ બધી બેઠકો ગુમાવે અને આપ બધી 70 બેઠકો જીતી લે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટિકટોક વિડીયો બનાવતા પિતાએ પુત્રીને પતાવી દીધી. પાકિસ્તાનના ક્વાટામાં 15 વર્ષની હીરાને તેના પિતા અને મામાએ ગોળી મારી. હીરાને ટિકટોક પર વિડીયો બનાવવાનો શોખ હતો, પરંતુ તેના પિતા વારંવાર તેની સામે નારાજગી વ્યક્ત કરતા. વાત ન માનતા પિતાએ તેના મામા સાથે મળીને તેને હત્યા કરી નાખી. 15 જાન્યુઆરીએ પિતા અમેરિકાથી પત્ની અને બે પુત્રીઓ સાથે પાકિસ્તાન પરત ફર્યા હતા, જ્યારે તેની બીજી બે પુત્રીઓ યુએસમાં જ રહેતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં નવા ફોજદારી કાયદાના અમલ અંગે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. નવી દિલ્હીમાં અમિત શાહની અધ્યક્ષતામાં ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાના અમલ અંગે સમીક્ષા બેઠકનું આયોજન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પોલીસ, જેલ, કોર્ટ અને ફોરેન્સિક સંબંધિત વ્યવસ્થાની ચર્ચા થઈ. અમિત શાહે જણાવ્યું કે તમામ કમિશનરેટમાં 30 એપ્રિલ 2025 સુધી 100% અમલ સુનિશ્ચિત કરવો જોઈએ. આ કાયદા મુજબ 3 વર્ષમાં ન્યાય અપાવવાનો ઉદ્દેશ્ય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કિન્નરોનો આતંક, તોડફોડ મચાવી. અમદાવાદના જૂના વાડજ વિસ્તારમાં 10થી વધુ કિન્નરોએ હથોડી, પાઇપ અને લાકડીઓ સાથે એકના ઘરમાં ઘૂસીને હુમલાનો પ્રયાસ કર્યો. મકાન, કાર અને એક્ટિવામાં તોડફોડ કરીને સ્થાનિકોમાં ભયનો માહોલ ઊભો કર્યો. ફરિયાદી અનુસાર કિન્નરો મિલકત પચાવી પાડીને ચેલાઓને રાખવા દબાણ કરતા હતા. મકાન ખાલી ન કરતા આ હુમલો થયો છે. સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેનો વિડીયો વાયરલ થયો છે. વાડજ પોલીસે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કુંભમાં શ્રદ્ધાળુઓ માટેના ભોજનમાં પોલીસે માટી નાખી. એક તરફ પ્રયાગરાજના લોકો મહાકુંભમાં ફસાયેલા શ્રદ્ધાળુઓ માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરી રહ્યા છે, બીજી બાજુ પોલીસ તેમના પ્રયાસોને નિષ્ફળ બનાવી રહી છે. આવો એક વિડીયો વાયરલ થયો હતો, ત્યારે અખિલેશ યાદવે વિડીયો શેર કરીને સરકાર પર નિશાન સાધ્યું છે. તેમણે લખ્યું છે કે આ દુર્ભાગ્યપૂર્ણ છે. મહાકુંભમાં લોકો માટે ખોરાક અને પાણીની વ્યવસ્થા કરતા લોકોના પ્રયાસોને નિષ્ફળ બનાવવામાં આવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.